ઉના પંથકમાં વાવણી લાયક વરસાદ પડતા ધરતીપુત્રોએ વાવણીનો શુભારંભ કર્યો. ઉના કોડીનાર ગીર ગઢડા પંથકમાં ગતરોજ સોમવારે મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. વાવણી લાયક વરસાદથી જગતના તાત ખુશખુશાલ જોવા મળ્યા છે. ખેડૂતો પરંપરા મુજબ વાવણી કરતા પહેલા બળદોને શણગાર કરવામાં આવે છે. આ સાથે ધરતી માતાનું પૂજન પણ કરવામાં આવે છે. આમ પૂજા કરીને વાવણીનો શુભારંભ કરવામાં આવે છે. આમ આજે અનેક ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી હતી. સારો વરસાદ વરસતા ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી રહી છે. હાલ તાલુકામાં મુખ્યત્વે મગફળી, કપાસ અને સોયાબીનના પાકનું વાવેતર કર્યું છે. મોટાભાગના ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવી રહી છે. ખેડૂતો બળદ સાથે ઓળીઓ જોડી ઓરણી બાંધી કેટલાક ખેડૂતો હજુ પણ પરંપરાગત પદ્ધતિથી વાવણી કરતા જોવા મળ્યા છે. Reporter Abdul Ghanchi, Una, S D news.